ખેતરનું કોમે ઘણું ભેગું થયું છે, છોકરો હાજર નહીં, પાક મગફળી આખી બગાડી પડી. આ વરસાદ એક બાજુ રહેતો છે નહીં, હવે જા દે પાથરા ફેરવા.
શુક્લા બાટી એ ચા રમે છે? ઉલા રમતા આ બધી ઘણા ઘરની બહાર ના નીકળતો પાછું. છોકરાને એક તો રમતા નહીં આવડતો, હાફ બાપ કરડે. આ તો મી આયા તો લા ક્ષેત્ર મોટો મારો દે, ઘણું કોમ પડ્યું છે. આ તો એક તો મીએ રેતો નહીં મારો ઓળશો. એ ગાભાજી, ચે દોરા છો?
શું છે? ખેતરમાં.
હેડો, મારે આબુ છે એટલે હેડો, અથવારું મળી જાય.
હેડો તાર.
ક્ષેત્રમાં તમારે કેવું છૂટું?
ખેતરમાં તો આખું રભણ ભભણ કરી શકતા, વરસાદ રહેતો નહીં.
આ વરસાદે મારો બેટો શિયાળો આવ્યો પણ વરસાદ નહીં જાતો મારો.
બટુકજી ઉભા રહો, ફોન આવ્યો.
તમારે એક તો દાડી દાડી છે ને ફોન આયા કરે છે.
આ તો મારા છોકરાનો ફોન છે. હલો, હા પચાસ હજાર નાખ્યા. ઉભા રહો, હું મેસેજ જોઈ લઉં તો.
કોને પચાસ હજાર આવશે ને તો આરો કોઈ બોલવા નહીં દે ગમો.
હા આઈ ગયો છોકરા મેસેજ. હારું, તું ચાર આવેલો છે? એ હારું.
બરોબર. એટલે મારા છોકરા સેટ થતું હોય તો એ બોલાય કે રોજ આ એટલે શું એક તો તું એ ના પાડે છે લીધું.
શું કીધું?
આપણે ના પાડે કે એ ના એ કે
એ જગ્યા નહીં બટુકજી.
શું જગ્યા નહીં? મારે કોક કરવું પડશે. મારે સિમ કઈ બંધ એ ફોન કરવો પડશે. એઓના તો પચાસ હજાર તો હું લઈ લઈશ ટાઈમ. હવે મારો અમે નવો ઓલો આવ્યો હતો ને ફોન ફાઈવ જી હંડ્રેડ.
હારું બટુકજી, હવે તમે જો ક્ષેત્રમાં, હું જાઉં હવે બેંકમાં.
ચાલ દોડો.
હારું જો તમે.
જી.
બોલો પોપટલાલ.
તમે ક્ષેત્રમાં ધ્યાન રાખો છો કે નહીં રાખતા?
તો જોદરા છો તાર.
અરે હું અત્યારે તમારા ક્ષેત્રમાં ઈયન બાજુ અમાર ક્ષેત્ર છે ને, ત્યાંથી હું આવતો હતો ને, એટલે કેટલા રોજડા બ- ફરતા હતા અંદર ને ગાયું ને હાયું મેં નેટ કાઢી અને તમારે ઝાડ તો આખી રમણ ભમણ કરી નાખી.
હા. હા, ઈ તો ભલે રમણ ભમણ શું હોય, પચાસ પચાસ હજાર રૂપિયા આવી રહ્યા છે ને શું લેવા જાવું ખેતરમાં?
તો હારું હેડો, તો હારું હેડો, તમે તો હમણાં હું માર દઉં.
હારું તો જવું જ રહું છું હું હો. ઈ જો તમારા ખેતરની હો રાખો, મારા ખેતરની નહીં રાખી હો.
હારું હેડો. હવે એને અમે કસ તો યાર આમ કરે છે, ઓય ઓય શું ધંધો પાળવશે? ખેતરમાં શું નફો મળશે?
હા,
મને તો પગ પાડવા આયા છે.
લા પોઠિયા, એહરી રિક્ષા હેડીએ જઈને બેહા પોઠિયા.
બેહો હવે.
પેલો એમડાથી આવતો હશે આડા રસ્તેથી.
આવે ને એવું જ પાડી દઉં.
આપણે પછી એને છે બેસ પોઠિયા, તું કઈ માર પગ કળે છે?
આ ઈચ્છા ઉઠાવી છે.
આપણે છે રિક્ષા ઉઠાવવા આયા છે.
ઉલાનો
આપણે આવવાના ઓર્ડર લઈને છે, સ્કોર્પિયો લેવાનો છે, ખબર છે ને?
માર લેવાનો, તમારે નહીં લેવો.
આપણે બે ભાગમાં લઈ છે.
હા, રેડી ભાગમાં લઈ જાઓ. હું વાંચી લઈ, તમારે ચડી બેસી જવાના.
પણ તારા તો પગે ના પગે પોઠિયા, પગ પગ ક્લેજ ઉપર પકડ.
લો, અમે નહીં આવું તમારે હારી. બોસ હેડજો પરાવાડી, જો
જો હારું, જો હેડો પડા, જો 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 હેડો પડા, જો.
હેડજો પરાવાડી. ના, આમ તો જવું પડે નહીં, મારે રાખવાનો છે. હું તો જે મજા કરતો મજા કરતો તો
હા, મજા કરતો, મને ખબર છે તારી.
મજા કર. ઓ વલ્યો છે ઉડો હીરો જતો ને
હા, તો હેડ પોઠિયા, ઈ રોઈ છે.
થોડો ચડી ચડી જાવ તો
હારું હેડો,
તમે બંદૂક ના તોડતા પાછું.
નક્કી હીરો મરી જાય તો આપણી ઉપાધિ આવશે.
લે પડા પડાવ.
એટલે એટલે એટલે
હા છે.
લે વાગે, લે વાગે,
વાગ લે વાગ કોણ કોણ
એ પોઠિયા, એ પોઠિયા, છોડી ના આવ્યો, હેડ.
લે વાગે.
એ પોઠિયા, હેડ હેડ.
ફક્ત એના બે ભાજી નાખ્યા છે.
હા
ઊભો નહીં થઈ કરે. બોસ, ઓલો આપણો કુપારી આલી ચીજ ફોન નહીં કરવો.
હા, ફોન કરો. લે ઠેલો કપડ. પણ હું મારો ઉલસો કોને ઘરે મિલીને આવ્યો છું.
એ કરો તમે પાડેલું છે?
ઘર તો ભાળેલું છે.
હવે પાડેલું છે ને
હા, તો હેડો આપણે અહીંયા ઘરે.
પણ ઈ તો એમ નતા કેતા એમ કે હું ખેતરમાં આવું છું.
શું એ છેતરીને ભાળેલું છે.
ખેતર પાડેલું છે ને
લે લે પોઠિયા, ઠેલો ઘણો ભારો છે.
ઘણો પાડો તો ખૂબ પૈસા આવી.
મને લાગે નેવું હજાર હશે. પેલા પચાસ હજાર આલો પરા અને ચાર હજાર આપણી લરા.
વધારે છે તો એમ જ થાય ને ભાઈ.
હમ
મારા પચાસ હજાર છે, બાજુ કે ચો ધોકો ચો પડ્યો તો. મારા છોકરાને ન્યાય મજૂરી કરીને મને મોકલાયા હતા પૈસા. હવે શું કરવાનું હોય ને? પણ તો હવે પોલીસ હવાલે કરવા પડે, હરિયા ગણતા કરવા પડે હરિયા. હવે જાજે ઘરે તાર.
એ પોઠિયા, આગળ પોલીસ જેવું લાગે છે, દંડો લઈને પૂછી.
હા, પોલીસ લાગે છે મને લાગે.
તો હવે શું કરીએ? મન મોટું વેટવા જ જરૂર.
સારું
એને પેલા ભૈયા આપણે પૈસા લીધા એને કીધું હોય તો વળી છે.
હાલો હાલો.
ઉઠી આપણે ઊભું રાખે ને તો કોઈને કહેતો નહીં હો, આપણે આમ કરીને આવો.
એ બરા, ક્યાંથી આવો?
શું છે સાહેબ?
ક્યાંથી આવો?
ઘરેથી.
અબે બે બે લા બેસ ને, ભણવાની ઉંમર છે ને અત્યારે ચોરી કર્યા શું છે અંદર?
ઇજ્જત છે બોલવાનું.
કરે
ઠીક બોલ
આ કાઢ ને આમ.
સિંગોલ છે લે સાહેબ.
હેટ.
સાહેબ, ભણવા ગયો તો હું મારો બગાડેલો શું લેવા લો છો?
એટલે કાઢ ને આમ.
અરે હું મારા છોકરાને લેવા ગયો તો નેહાલેથી.
આ તો બગાડેલો નાય બગાડેલો.
બે હોય બેસ. એટલે અરે એમ બેસ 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 ઈ બેસ
હા, બેહું બેહું. હા બાપરે, મારા કાકાનું ધોતી પડાવો.
બેસ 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 કે ઓ બેસ ઓ બે ઓ my બસ.
આ પુઠિયા બેસી ગયો લે.
એટલે સ- ભણવાની ઉંમર છે, શરમ નહીં આવતી? ચોરીઓ કરો અત્યારથી? હે હે એમાં ગબ્બરસિંહ તો બહુ રાડી હતી, બહુ રાડી હતી.
એ ચોરી કરીએ સાહેબ.
હે હે મેલ ઓમેલ, ઈ નકલી છે.
ચાલ, આ તો પાણી.
ઓમેલ ઓમેલ ઓ બે ઓ બેસ ને હવે બસ બેસ.
એ સાહેબ મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં સાહેબ.
ઓ, ભણવાની ઉંમર છે ને આપણાથી ધંધા કર ક્યાં?
આ વાગે સાહેબ, સાહેબ.
બેસ.
સાહેબ વાગે.
હવે તમારે તો આ જીવન એવી સજા કરું, ત્રણસો બે ની કલમ લગાવ.
હું તો ના આવ્યો તો સારું હતું. એમ કે સોનું મન મન લેકાડવાનું કરો.
બેસ એ. એ ચાલ ઓ બે બે ઓ બે હવે ઓ બેસ ઓ બે.
ઓ બાપરે,
હવે એમ નહીં સુધરી ડબો જ.
તમ બોસ તમારા સંગે તો હું ના આવ્યો તે સારું હતું.
એ પુટ અલે આપણને જે ખબર હતી આ નખી ગયો પોલીસ આપણને તકશે ભમરાળો.
હમણાં હા મૂડી ખોયો છે.
આટલું પણ રવિવાર નહીં આ મને લાગે પેલાનો આપણે લૂંટ્યો ને એનો છોકરો લાગે હાર્યો.
હમ હમ એ એ એ બોસ બોસ એની એ કરે ને એટલે આપણું પોતે નીકળવાનું કરો.
હા હા હારું હારું, એ ફોનમાં વાત કરે ને એટલે ઘડી આપણે નેહરી જાય.
નેહરી દો ફટાફટ.
ઠેલો હોય સો પડ્યો.
ઠેલા ઠેલો જોઈશે, સિંગોળ ખાવાની તો એ ભૂખ લાગે તો કોમા.
આ બે ગુનેગાર ને કપડ્યા છે, ડબો મેલો તમે. આ તરત મેલજો. હારું એ બે.
હા, મારો બનાસકોઠો. હા.